જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે દિવાળી સ્પેશિયલ એકદમ છૂટી છૂટી લાપસી. કેમ કે દિવાળીના દિવસે બધાના જ ઘરમાં લાપસી બનતી હોય છે. તો આપણે છૂટી છૂટી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો ચાલો આપણે પરફેક્ટ માપ સાથે લાપસી બનાવવાનું શરૂ કરીએ. જો લાપસીનું માપ પરફેક્ટ હશે ને તો તમારી લાપસી છે તે પણ સરસ છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો લાપસી બનાવવા માટે કોઈ પણ આપણે બાઉલનું માપ લઈ લેવાનું છે. તો અહીં મેં એક બાઉલ જેટલી ઘઉંનો લોટ લઈ લીધો છે દરદરો, જે નોર્મલી આપણે ભાખરી બનાવતા હોય છે તે લોટ લઈ લીધો છે. અહીં તમારે રોટલી બનાવતા હોય છે તે લોટ નથી લેવાનો, આ વાતની ખાસ ધ્યાન રાખવાની છે. હવે લાપસી સરસ છૂટી છૂટી બને તેના માટે આપણે 2 ચમચી જેટલું તેલનું મોણ એડ કરીશું અને સારી રીતના લોટમાં આપણે મિક્સ કરી દઈશું, જેથી આપણી લાપસી છે તે સરસ છૂટી છૂટી બને અને ચવળ પણ ન બને અને સરસ સોફ્ટ અને નરમ રહે છે. તો આપણે મોણ દઈને હવે આપણે આને 20 મિનિટ સુધી આપણે રાખી દઈશું. મુઠ્ઠી વડે તેટલું તમારે તે પ્રમાણે તમારે મોણ દેવાનું છે. હવે સરસ રીતના આપણે સેટ કરીને લોટને 20 મિનિટ સુધી આપણે રેસ્ટ આપી દઈશું. હવે જેટલો મેં લોટ લીધો હતો ને તેનો અડધો આપણે ગોળ લેવાનો છે. આમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું કે લાપસી બનાવવા માટે તમે જેટલો લોટ લ્યો છો તેટલું જ તમારે તેનો અડધો તમારે ગોળ લેવાનો છે. જો આ પરફેક્ટ માપથી તમે લાપસી બનાવશો ને તો તમારી લાપસી સરસ પરફેક્ટ માપ સાથે ગળી બનીને તૈયાર થશે. હવે જેટલો આપણે લોટ લીધો હતો ને તેટલું આપણે પાણી લેવાનું છે. તો થઈ ગયું ને પરફેક્ટ માપ. જેટલો લોટ લીધો છે તેનો અડધો ગોળ લેવાનો અને જેટલો લોટ લીધો છે તેટલું જ તમારે પાણી લેવાનું. હવે આપણે સરસ રીતના પાણીને પહેલાં ગોળમાં ઓગાળી લેશું. ગોળવાળું પાણી થઈ ગયું છે. હવે આપણે આંધણ મૂકી દઈશું. ગોળ બધો જ છે તે સરસ રીતના ઓગળીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક ગળણીમાં આપણે ગાળી લઈશું, જેથી અંદર કોઈ પણ કચરો હોય તે નીકળી જાય અને સરસ આપણું પાણી સાફ થઈ જાય. હવે એક બર્તન લઈ લીધું છે. હવે આપણે લાપસી માટે આંધણ મૂકી દીધું છે. હવે લાપસી સરસ છૂટી છૂટી બને તેના માટે આપણે 2 મોટી ચમચી જેટલું અંદર ઘી એડ કરશું અને 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું.
જેથી આંધણમાં સરસ આપણું ઘી અને તેલ છે તે મિક્સ થઈ જાય, જેનાથી તમારી લાપસી છે તે સરસ છૂટી છૂટી બનીને તૈયાર થશે. હવે આપણે આંધણને 5 મિનિટ સુધી પાકવા દેવાનું છે. જો આંધણ કાચું રહેશે ને તો તમારી લાપસીનો ટેસ્ટ એકદમ ખરાબ થઈ જશે. જેનાથી આંધણ કાચું હશે ને જેના લીધે તમારી લાપસીનો ટેસ્ટ સરસ નહીં આવે. આંધણને તમારે સારી રીતના પાકવા દેવાનું છે. જેમ આંધણ તમારું સારું પાકેલ હશે ને તેમ તમારી લાપસી છે તે સરસ ટેસ્ટમાં બનીને તૈયાર થશે. હવે આપણે જે મોણ દીધેલો લોટ છે હવે આપણે તેને થોડો થોડો કરીને એડ કરી દઈશું, પણ ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે, જેથી નીચે તમારો લોટ છે તે બેસી ન જાય. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાની છે. આંધણ પાકી જાય અને જ્યારે તમે લોટ એડ કરો છો પાણીમાં ત્યારે તમારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે, જેથી નીચે લાપસી છે તે બેસી ન જાય. હવે આવી રીતના ચમચાની મદદથી બધું સારી રીતના સેટ કરીને આપણે 5 મિનિટ સુધી આપણે બાફવા દઈશું એકદમ લો ફ્લેમ પર. હવે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે વેલણ લેવાનું છે. વેલણની મદદથી આપણે અંદર ખાડા કરી નાખવાના છે, જેથી સરસ રીતના આપણી લાપસી છે તે પાકી જાય, કાચી ન રહે. કેટલા લોકોને એવું થાય છે કે લાપસી છે કંઈક ચીકણી બની જતી હોય છે, કેમ કે તેને સારી રીતના પાકવા ન દીધી હોય, જેના લીધે લાપસી છે તે ચીકણી થઈ જતી હોય છે અને કાચી લાગે છે. તો આપણે આને સારી રીતના પાકવા દેવાની છે, જેથી લાપસી છે તે સહેજે કાચી ન રહે. હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણી લાપસી સરસ રીતના પાણી સાથે ઓબ્ઝર્વ થઈ ગઈ છે અને સરસ રીતના પાકી ગઈ છે. હવે વેલણની મદદથી આપણે એક જ ડાયરેક્શનમાં સતત હલાવી લેશું. ગેસની ફ્લેમ એકદમ તમારે લો રાખવાની છે. હવે સરસ રીતના લાપસી છે તે મેં વેલણની મદદથી હલાવી લીધી છે. હવે આપણે પાછી ફરીથી 5 મિનિટ સુધી આપણે બાફવા દઈશું. હવે આપણે સતત વેલણની મદદથી 2થી 3 મિનિટ સુધી હલાવશું, જેથી લાપસી છે તે સરસ છૂટી બનીને તૈયાર થઈ જાય. લાપસી અત્યારે ગરમ છે એટલે તમને લોંદા જેવી આમ ચીકણી લાગતી હશે, પણ લાપસી જેમ ઠંડી થશે ને તેમ લાપસી સરસ છૂટી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો 5 મિનિટ થઈ ગઈ છે અને લાપસી છે તે સરસ છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેલ લેવાનું, સોરી ઘી લેવાનું છે. એક બર્તન અહીં લઈ લીધું છે. હવે 2 મોટી ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે. જો આવી રીતના તમે લાપસીને ઘીમાં તળશો ને તો તમારી લાપસીનો ટેસ્ટ ખૂબ જ વધી જશે અને ખૂબ જ ખાવામાં તમને ટેસ્ટ આવશે.
તો તેલ સરસ રીતના ગરમ થઈ ગયું છે. હવે આપણે લાપસી છે તે અંદર એડ કરીને સરસ ઘીમાં આપણે લાપસીને તળી લેશું. હવે સરસ રીતના ઘીમાં લાપસીને હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી લાપસી છે તે કેટલી સરસ છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે. તો લાપસી બનીને તૈયાર છે. હવે આપણે ગરમા ગરમ લાપસીને સર્વ કરી દઈશું. Thank you for my watching video.